તમે જે ગાડી જોઈ રહ્યા છો આ ટાટા ઇન્ટ્રા ગાડી વેચવાની છે ધીરુભાઈને. વિડીયોની અંદર ગાડીની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સાથે આપણું ફેસબુક પેજ ફોલો કરો. વિડીયો અંદર તમે જે ગાડી જોઈ રહ્યા છો આ ગાડી વેચવાની છે. ટાટા કંપનીની ઇન્ટ્રા ગાડી છે, સુપર કેરી. વિડીયો અંદર કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. ધીરુભાઈને વેચવાની છે, ન્યૂ મોડેલ ગાડી અને આખી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ઓરિજિનલ ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ અને ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ગાડીના ઓનર ધીરુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ તો ધીરુભાઈનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આખી ઓરિજિનલ ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે, ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. ગાડીની કિંમત તમે ધીરુભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે જાફરાબાદ અને જિલ્લો છે અમરેલી, ગામ છે રોહિસા પ્લોટ વિસ્તારની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડી તમારે લેવી ધીરુભાઈ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ધીરુભાઈ નામ 96384 વાળા નંબર પર ફોન કરી આ ગાડી તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.